પ્રશ્ન નંબર 1, વિશ્વનો સૌથી ઊંચો તેમજ સક્રિય જ્વાળામુખી કયો છે? સાચો જવાબ બી કોટોપેક્સી. કોટોપેક્સી એ એન્ડીઝ પર્વતમાળા સક્રિય સ્ટ્રેટોવોલ્કેનો છે, જે ઇક્વાડોર દેશમાં સ્થિત છે. પ્રશ્ન નંબર 2, રોકીઝ પર્વતમાળા કયા દેશમાં આવેલી છે? સાચો જવાબ એ ઉત્તર અમેરિકા. પ્રશ્ન નંબર 3, સુએઝ નહેર કોને જોડવા માટે બનાવવામાં આવી હતી? સાચો જવાબ સી ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્ર. સુએઝ નહેર એ ઇજિપ્તમાંથી પસાર થતી માનવનિર્મિત નહેર છે, જે રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રને જોડે છે. તેને નવેમ્બર 1869માં ખુલ્લી મૂકવામાં આવી હતી. સુએઝ નહેરનો મુખ્ય ઉદ્દેશ્ય યુરોપ અને એશિયા વચ્ચે આફ્રિકાનું ચક્કર લગાવ્યા વગર જલ પરિવહનનો હતો. પ્રશ્ન નંબર 4, ભૂકંપનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહે છે? સાચો જવાબ ડી સિસ્મોલોજી. પ્રશ્ન નંબર 5, કયા સાધનથી ભૂકંપની તીવ્રતા માપી શકાય છે? સાચો જવાબ બી સિસ્મોગ્રાફ. પ્રશ્ન નંબર 6, ગિરિમથક મહાબળેશ્વર ક્યાં આવેલું છે? સાચો જવાબ એ મહારાષ્ટ્ર. મહાબળેશ્વર ભારત દેશના મહારાષ્ટ્ર રાજ્યના સાતારા જિલ્લામાં આવેલું ખૂબ જ રળિયામણું શહેર છે. મહાબળેશ્વર પશ્ચિમ ઘાટ તરીકે ઓળખાતી સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલું ગિરિમથક છે.